લીંબડીના મનદીપ હોલ ખાતે લીંબડી વિધાનસભા બેઠકમાં ભાજપ સક્રિય સદસ્યોનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ભાજપના સક્રિય સદસ્યતા અભિયાન દરમિયાન સારી કામગીરી કરનાર હોદ્દેદારોનું સન્માન કરાયું હતું. આ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુ સિહોરા, પ્રદેશ ભાજપના સંયોજક મનીષ પટેલ, લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ગુજરાત સરકારના પૂર્વ ચેરમેન પ્રકાશ સોની, શંકર દલવાડી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે લીંબડી મુકામે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે પાર્ટીના સક્રિય સભ્યનું સંમેલન મળેલું અને આ સંમેલનમાં પ્રદેશમાંથી મનીષભાઈ પટેલ મુખ્ય વક્તા તરીકે આવેલા. કાર્યકરોએ, પાર્ટીના તમામ કાર્યકરોએ બહોળી સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થયો છે. આ કાર્યક્રમમાં આપણા સનિષ્ઠ ધારાસભ્ય, જેમના પાર્ટીનું વર્ષો સુધી આ વિસ્તારનું કામ કર્યું છે, એમના બાપુજી વખતથી આ વિસ્તારનું સારી રીતે કામ કરતા આવ્યા છે, એવા કિરીટસિંહ રાણા સાહેબ પણ ને માન આપીને બધા કાર્યકરો આ કાર્યક્રમમાં બહુ મોટી સંખ્યામાં હાજર રહી અને આ કાર્યક્રમ સંપન્ન કર્યો.